Hello friends, welcome to my YouTube channel. આજે આ વિડીયોમાં રસોઈયા જે mohanthal બનાવે છે તેવી જ રીતે મારા મમ્મીએ બનાવ્યો છે. તો તમે એના માટે એક લાઇક અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી બધા જ નવા વીડિયો, નવી recipe સૌથી પહેલાં તમને મળે. તો ચાલો આપણે આ mohanthal બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ અહીંયા પાંચસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં થોડુંક દૂધ નાખી અને તેને સારી રીતે મિક્સ કરવાનું છે. આ રીતે મિક્સ કર્યા બાદ આજે આવી રીતે બધા લોટમાં ખૂબ સરસ રીતે દૂધ નાખી અને તેને સારી રીતે મિક્સ કરવાનું છે અને આ રીતે તેને દાબો દેવાનો છે. આને એક કલાક સુધી આવી રીતે રાખવાનો છે અને પછી એક કલાક થઈ ગયા બાદ આ રીતે આ રીતે ઘઉંની ચાળણીમાં તેને ચાળી નાખવાનું છે. બધો જ લોટ ચળાઈ જાય પછી આ રીતે ઉપર જે ગાંઠા વધે છે આવી રીતે તેને મિક્સરમાં આપણે ક્રશ કરી નાખવાનું છે, એટલે પાછો આ રીતે લોટ બની જાય. જો આ રીતે હવે તેને પાછો ચાળી લઈએ. બધો જ લોટ ચળાઈ ગયા બાદ એક કઢાઈમાં પાંચસો ગ્રામ જો ચણાનો લોટ હોય તો પાંચસો ગ્રામ જેટલું ઘી નાખવાનું છે અને આ ઘી ગરમ થઈ ગયા બાદ જ લોટ નાખવાનો છે. હવે ઘી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે નાખીશું ચણાનો લોટ. તેને સારી રીતે મિક્સ કરી અને હલાવવાનું છે. જ્યારે આપણે ચણાનો લોટ શેકીએ છીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી પણ નહીં અને એકદમ ફૂલ પણ નહીં, એ રીતે રાખવાની છે, મીડિયમ. અને સારી રીતે મિક્સ કરી તેને હલાવતું રહેવાનું છે. આ રીતે એકદમ તેને હલાવતું જ રહેવાનું છે, નહીંતર નીચે જે લોટ છે તે બેસી જાય. આ જે ચણાનો લોટ છે તે શેકતા તેને લગભગ અડધો કલાક જેટલો ટાઈમ લાગે છે. તેને આ રીતે સતત હલાવતું રહેવાનું છે.
અહીંયા લોટ શેકાતા વાર લાગશે એટલા માટે અહીંયા લોટ શેકાય છે અને બીજા ગેસ પર એક કડાઈમાં દોઢ વાટકા જેટલી ખાંડ લીધેલી છે ચાસણી કરવા માટે અને તેમાં પાણી એડ કરવાનું છે. ખાંડ બૂળ થાય એટલું જ, એટલે કે એક ગ્લાસ જેટલું પાણી મેં નાખેલું છે અને તેને સારી રીતે હલાવતા રહેવાનું છે. સતત આ રીતે હલાવતા રહેવાનું છે જ્યાં સુધી ચાસણી ન બને ત્યાં સુધી. આની ચાસણી આપણે એક તારની, દોઢ તારની પણ કરી શકો. અહીંયા મેં દોઢ તારની ચાસણી કરી છે. આ જે લોટ છે તે શેકાઈ જવા આવ્યો છે. આ રીતે થોડોક લાલ થઈ જાય ત્યાં સુધી શેકાવા દેવાનો. આપણો લોટ છે તે શેકાઈને રેડી થઈ ગયો છે. હવે આ ચાસણી આપણે તેને હલાવતા રહેવાનું છે. હવે આપણે આ ચાસણી બની ગઈ છે કે નહીં તે ચેક કરી લઈએ. આ ચાસણી છે તે હજી નથી બની. હવે આપણે ફરીવાર ચડવા દીધી છે થોડીવાર અને હવે પાછું ચેક કરી લઈએ કે બની ગઈ છે કે નહીં. તો ચાસણી એકદમ રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ રીતે કડાઈમાં જે લોટ શેકેલો હતો તેમાં ચાસણી નાખી દેવાની અને સારી રીતે મિક્સ કરવાની છે. જ્યાં સુધી ઠંડુ ન થાય ત્યાં સુધી આ રીતે તેને હલાવી અને મિક્સ કરવાનું છે. અને તેમાં એડ કરી છે એલચીનો ભૂકો. એલચી નાખવાથી સ્વાદ સારો આવે છે. તો આ રીતે ઘટ્ટ થાય ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. તમે જોઈ શકો છો કે આ ખૂબ સરસ રીતે ઘટ્ટ થઈ ગયો છે. પતલો હતો તે જાડો થઈ ગયો. હવે તેને આવી રીતે એક થાળીમાં લઈ અને આપણે તેને નાખવાનું છે. આ રીતે અહીંયા થોડુંક થોડુંક ઘી નાખવાનું છે ઉપરથી. આ રીતે ઘી નાખવાથી આ જે mohanthal છે તે એકદમ કડક ન થાય અને ખાવામાં સોફ્ટ જ રહે. આ રીતે તે ઘીને ગરમ કરી અને આ રીતે નાખવાનું. હવે તેને ચપ્પા મદદથી કાપા પાડી લઈએ અને આ જે થોડીક વાર ઠંડુ થાય પછી જ કાપા પાડવાના છે, તરત જ પાડવાના નથી.
તો આ રીતે ઠંડુ થયા પછી સરસ રીતે કાપા પડી જાય છે અને આ રીતના કાપા પડ્યા પછી તેને સાતથી આઠ કલાક સુધી ઠંડો કરવા દેવાનો છે. પછી જ આપણે mohanthal છે તેને કાઢવાનો છે. આ mohanthal રસોઈયા બનાવે તેવો જ સ્વાદમાં લાગશે. તો તમે આ રીતે એકવાર ચોક્કસ બનાવજો. હમણાં રક્ષાબંધન આવે છે તો ત્યારે પણ તમે બનાવી શકો છો. આ સ્પેશિયલ રક્ષાબંધન માટે જ બનાવ્યો છે વીડિયો. તો મારા મમ્મીએ બનાવ્યો છે તેના માટે એક લાઇક કરજો અને ચેનલ હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો નવા વિડીયોને જાણવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી જ નવી recipe સાથે, ત્યાં સુધી બધા આવજો.